આદિવાસી વિદ્યાર્થીઓનો હક છીનવવાનો ભારતીય જનતા પાર્ટીની સરકાર પ્રયત્ન કરી રહી છે. એના વિરોધમાં સમગ્ર ગુજરાતમાં એનએસયુઆઈ અને કોંગ્રેસ પાર્ટી લડી રહી.
તો બનાસકાંઠાના પાલનપુર ખાતે કોંગ્રેસના એનએસયુઆઈનો વિરોધ. આદિવાસી વિદ્યાર્થીઓની શિષ્યવૃત્તિ મામલે કોંગ્રેસની એનએસયુઆઈનો વિરોધ છે. એનએસયુઆઈના કલેક્ટર કચેરી ખાતે ધરણા કરવામાં આવ્યા હતા. દાંતાના ધારાસભ્ય કાંતિ ખરાડી પણ વિરોધ પ્રદર્શનમાં જોડાયા હતા. કોંગ્રેસ પાર્ટીના બનાસકાંઠા જિલ્લા પ્રમુખ ભરતસિંહ વાઘેલા, કોંગ્રેસ પાર્ટીના અનેક કાર્યકર્તાઓ જોડાયા હતા. યુથ કોંગ્રેસ અને એનએસયુઆઈના વિદ્યાર્થીઓ સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. ભારતીય જનતા પાર્ટી સામે આક્ષેપો કરવામાં આવ્યા હતા. કલેક્ટર કચેરી ગેટ પાસે પોલીસે અટકાવતા હોબાળો થયો હતો. પોલીસ અને કાર્યકર્તાઓ વચ્ચે ઘર્ષણ પણ થયું હતું. ભારે હોબાળા વચ્ચે પોલીસે કેટલાક કાર્યકરોની અટકાયત કરવામાં આવી હતી. આજે પાલનપુર ખાતે આપ જોઈ રહ્યા છો દ્રશ્યોમાં કોંગ્રેસનું વિરોધ પ્રદર્શન. આદિવાસી વિદ્યાર્થીઓની શિષ્યવૃત્તિ મામલે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. પાલનપુર ખાતે મોટી સંખ્યામાં કોંગ્રેસના આગેવાનો સહિત કોંગ્રેસના કાર્યકર્તાઓ પણ મોટી સંખ્યામાં ત્યાં પહોંચ્યા હતા, પરંતુ પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી હતી. પોલીસ અને કાર્યકર્તાઓ વચ્ચે ઘર્ષણ પણ થયું હતું. ત્યારે ભારે હોબાળા વચ્ચે પોલીસે કેટલાક કાર્યકરોની અટકાયત કરવામાં આવી હતી અને આ મામલે કોંગ્રેસે વિરોધ પ્રદર્શન કર્યું હતું. આદિવાસી વિદ્યાર્થીઓની શિષ્યવૃત્તિ મામલે કોંગ્રેસના યુથ કોંગ્રેસ તેમજ એનએસયુઆઈ કલેક્ટર કચેરી ખાતે ધરણા કરવામાં પહોંચ્યા હતા વહેલી સવારથી, ત્યારે પોલીસ દ્વારા અટકાવવામાં આવ્યા હતા. કલેક્ટર કચેરીના ગેટ પાસે પોલીસે અટકાયત કરાવતા હોબાળો થયો હતો. આપ જોઈ રહ્યા છો દ્રશ્યમાં કોંગ્રેસના કાર્યકર્તાઓ અને પોલીસ વચ્ચે ઘર્ષણ જેવી સ્થિતિ સર્જાઈ હતી અને દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. ભારે હોબાળા વચ્ચે પોલીસે કેટલાક કોંગ્રેસના કાર્યકર્તાઓની અટકાયત કરવામાં આવી હતી. ભારે હોબાળા વચ્ચે કોંગ્રેસના કાર્યકર્તાઓ પણ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં અહીંયા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ઠેર ઠેર કહી શકાય કે ગુજરાતમાં અનેક જગ્યાએ આ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. બનાસકાંઠા
આપવામાં આવી છે, શું સમગ્ર મામલો છે?
ખાસ કરીને ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, ત્યારે આ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં જો કોઈને વધારે અન્યાય થયો હોય તો એસસી, એસટી, ઓબીસીના વિદ્યાર્થીઓ છે. જે આ ભારતીય જનતા પાર્ટીની મેલી મુરાદ છે કે એસસી, એસટી, ઓબીસીના વિદ્યાર્થીઓ અભ્યાસ ના કરી શકે અને જે એને સ્કોલરશીપ, પોસ્ટ મેટ્રિકની જે સ્કોલરશીપ 2010માં કોંગ્રેસ શાસનમાં એને હક આપવામાં આવ્યો હતો આ સ્કોલરશીપનો, એ હક ક્યાંક ભારતીય જનતા પાર્ટીએ છીનવવાનું કામ કર્યું છે. ત્યારે આદિવાસી વિદ્યાર્થીઓની જે સ્કોલરશીપ હતી, જે પોસ્ટ મેટ્રિકની સ્કોલરશીપ કે જે વેકન્ટ કોટા અને મેનેજમેન્ટ કોટા પર સ્કોલરશીપ આપવામાં આવતી હતી, એ સ્કોલરશીપ આ ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા બંધ કરી દેવામાં આવી છે.
ક્યાંક ને ક્યાંક મેલી નથી એવી છે કે ક્યાંક આદિવાસીનો વિદ્યાર્થી ભણી ગણી અને હોશિયાર થઈને ક્યાંક સારી નોકરી કરશે તો એ કાલ સવારે ઉઠીને આ ભારતીય જનતા પાર્ટીની સરકારને સવાલ પૂછશે. એટલા માટે આ લોકોની મેલી મુરાદ છે કે સ્કોલરશીપ બંધ કરી દેવાથી જે ગરીબ વર્ગનો વિદ્યાર્થી છે, જે આદિવાસી વિદ્યાર્થી છે, તે સારું શિક્ષણ મેળવી શકશે નહીં. ભાજપે સરકારી શિક્ષણની તો ઘોર ખોદવામાં કંઈ બાકી નથી રાખ્યું, જ્યારે પ્રાઇવેટમાં એને સ્કોલરશીપ ઉપર બેઝ ઉપર જ્યારે ભણી શકતા હતા એ પણ બંધ કરાવી અને ક્યાંક ને ક્યાંક આદિવાસી વિદ્યાર્થીઓનો હક છીનવવાનો ભારતીય જનતા પાર્ટીની સરકાર પ્રયત્ન કરી રહી છે. એના વિરોધમાં સમગ્ર ગુજરાતમાં એનએસયુઆઈ અને કોંગ્રેસ પાર્ટી લડી રહી છે કે જે મેનેજમેન્ટ કોટા અને જે વેકન્ટ કોટામાં જે સ્કોલરશીપ બંધ કરી છે એ બંધ કરવામાં ના આવે અને રાબેતા મુજબ એ સ્કોલરશીપ ચાલુ રાખવામાં આવે, જેથી કરીને આદિવાસી વિદ્યાર્થી સારું ભણી અને શિક્ષણ મેળવી અને ક્યાંક સારી જગ્યાએ નોકરી મેળવી શકે. એ હેતુથી આજે ગુજરાત એનએસયુઆઈ દ્વારા પાલનપુર ખાતે બનાસકાંઠા કલેક્ટર કચેરીએ ઘેરાવનો અને તાળાબંધીનો કાર્યક્રમ રાખ્યો છે.